વલસાડમાં ધોરણ બારની પરીક્ષા આપે તે પહેલા યુવાને શું પગલું ભર્યું? વલસાડના મૂળ નાના સરવાડા ગામના અને હાલ ધરમપુર રોડ ઉપર આવેલ કોન્વેન્ટ સ્કૂલની બાજુમાં આવેલા રવિ એપાર્ટમેન્ટમાં રહેતા ઓગણીસ વર્ષીય ધ્રુવિક ઉર્ફે અંશુ ધર્મેશભાઈ પટેલ નવ કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ બારમાં સાયન્સમાં અભ્યાસ કરતો હતો, જે ગત વર્ષ દરમિયાન એક વિષયમાં ફેલ થયો હતો અને આ વર્ષે તે ફરી પરીક્ષા આપવાનો હતો અને ગત રોજ તે પરીક્ષાની હોલ ટિકિટ પણ લઈને ઘરે આવ્યો હતો. ત્યારબાદ આજે સવારે તેના માતા અને પિતા નોકરી પર જવા માટે નીકળ્યા ત્યારે ધ્રુવિક ઘરે એકલો હતો. ત્યારે તેણે પરીક્ષાનું ટેન્શન લઈ લેતા પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ લીધો હતો અને ત્યારબાદ તેની માતા ઘરે આવીને દરવાજો ખટખટાવતા દરવાજો નહીં ખોલતા આખરે દરવાજો તોડી અંદર જોતા ધ્રુવિક ગળે ફાંસો ખાધેલ હાલતમાં જોતા તેને તાત્કાલિક નજીકની ઝેનિથ ડોક્ટર હાઉસમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારે આ બનાવને લઈ અસંખ્ય બાળકોમાં અને તેમના વાલીઓમાં પણ ચિંતા ફેલાઈ છે કે અમારું બાળક પરીક્ષાનું ટેન્શન લઈને કોઈ ખોટું પગલું ભરી ના બેસે. ત્યારે વાલીઓ પોતાના બાળકોને સમજે, બાળક કોઈ વાત બતાવવા દળતું હોય તો તેને એક મિત્ર બનીને તેની સાથે વાત કરે અને બાળકને સમજાવવા માટે પ્રયત્ન કરે તે જરૂરી બન્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.